રાજ્યમાં કોમન સિવિલ કોડની આવશ્યકતા ચકાસવા માટે રચાયેલી સમિતિએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાત લીધી હતી. સમિતિના અધ્યક્ષ supremecourt ની નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈ અને સમિતિના સભ્યો નિવૃત્ત વરિષ્ઠ આઈએએસ સીએલ મીના, એડવોકેટ આરસી કોડેકર, ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર દક્ષેશ ઠાકર અને સામાજિક કાર્યકર ગીતાબહેન શ્રોફ gandhinagar ખાતે મુખ્યમંત્રીને મળ્યા હતા. આ સમિતિ રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડની જરૂરિયાત, તેના અમલ અને કાયદાના મુદ્દા અંગે મુખ્યમંત્રી સાથે ચર્ચા કરવામાં આવી હતી. મહત્વપૂર્ણ છે કે વડાપ્રધાન narendramodiએ દેશવ્યાપી યુનિફોર્મ સિવિલ કોડ અમલ કરવાનો નિર્ણય લીધો છે, જે તમામ નાગરિકોને સમાન હકો માટે એક સરખું ન્યાય આપશે. આ મુલાકાત દરમિયાન ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ મનોજકુમાર દાસ, મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ અવંતિકા સિંઘ અને ઓએસડી રાકેશ વ્યાસ પણ ઉપસ્થિત રહ્યા હતા.